નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું અંકિતઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હા ખેડૂત મિત્રો, આજે આપણે જે છે મિત્રો ફરીથી જિગ્નેશભાઈની ઓરણીના આપણે બીજા વિડીયોમાં આવી ગયા છીએ. તો જિગ્નેશભાઈ, પહેલાં તમારું નામ, ગામ અને પૂરું સરનામું અમારા દર્શક મિત્રોને આપો અને એક તમારો મોબાઈલ નંબર અમારા દર્શક મિત્રોને આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જિજ્ઞેશભાઈ મનસુખભાઈ વઘાસિયા, વીરપુર ગામ, જેતપુર તાલુકો, રાજકોટ જિલ્લાનું વીરપુર ગામ છે, જે જલારામ બાપાનું પ્રખ્યાત છે. તમને ના ખબર હોય તો ખબર હોય તો. અને જેતપુરથી લગભગ બાર કિલોમીટર અને ગોંડલથી અઢાર કિલોમીટર જેવું અંતર પડે છે.
હા
ભાઈ આપણી પાસે બીજો વિડીયો બનાવવા આવી ગયા છે, જોકે આપણે એની ચેનલમાં તમને અમારા વિડીયો જોવા મળશે વારંવાર. એ ભાઈની મહેનત પણ એવી છે કે ખેડૂતો સુધી આ નવી ઓરણીનું જે સિસ્ટમ છે ખેડૂતો સુધી પહોંચે તો એ લોકોને ખર્ચો ઓછો થાય. બે ઓરણી ત્રણ ઓરણી જે રાખવી પડે છે એ ના રાખવી પડે.
હા
એની કોશિશ એવી છે કે જે સામાન્ય ખેડૂત છે, નાનો ખેડૂત છે, મિની ટ્રેક્ટરવાળો છે, મોટા ટ્રેક્ટરવાળો છે, જેની પાસે ઓછી જમીન છે, બે સાધન રાખવાની કેપેસિટી નથી, એવા લોકો સુધી આ વિડીયો પહોંચશે તો ઓરણીનું તમામ વાવેતર એક ઓરણીમાં થઈ શકશે એવી ધારણા કરીને આ ભાઈ આપણી પાસે આવે છે કે ખેડૂતો સુધી વિડીયો પહોંચે તો એ માટે તમારી પણ ફરજ બને છે કે વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબર કરો, જેથી કરીને બીજા ખેડૂત સુધી આ વિડીયો પહોંચે.
હા
અને એ પહોંચાડવાની જવાબદારી તમારી છે, ભાઈને પહોંચવાની જવાબદારી એની છે અને વિડીયો ઓયણીની જવાબદારી મારી છે કે તમારે જે કાંઈ પ્રશ્ન હોય ઓયણી બાબતનો, ભલે આપણી ઓયણી ના હોય બીજા કોઈની હોય તો તમે મને કોલ કરી શકો છો આ નંબર ઉપર. કારણ કે મેં લગભગ પંદર વીસ વર્ષ આ ધંધો કરેલો છે, ભાડા કરેલા છે, એના માટે આપણે એની ઉપર ખબર છે કે કઈ રીતનું બિયારણ જવું જોઈએ, કઈ રીતની એની સિસ્ટમ હોવી જોઈએ, એ પણ જાણકારી તમે લઈ શકો છો.
હા હા ખબર. હા
ખાસ કરીને અત્યારે જે આપણે વિડીયો ભાઈ બનાવે છે મોટી વહેણી મોટા ટ્રેક્ટરની, જેની અંદર પંદર દાતા છે.
હમ
ખેડૂત મિત્રો, ખાસ કરીને તમારે એક ધ્યાનમાં રાખવાનું છે કે તમારે પંદર દાતા સુધીની વહેણી લેવાની હોય ત્યાં સુધીનું ઓફર આપણને પંદર દાતાનું એક લાઇનમાં મળે છે. જો આ મળતું હોય તો ડિફરન્સ વાળું તમે ના લ્યો, બે ઓફર વાળું, એક બાજુ સાત એક બાજુ આઠ.
હા હા
એમાં શું થાય છે, ઘણીવાર ઝીણી વસ્તુ વાવતા હોય, બેયના પડદામાં જરા તરા ફેરફાર હોય તો એક બાજુ ક્યારો ઘાટો ઉગે, એક બાજુ પાળવો ઉગે.
હા હા
આની અંદર સિસ્ટમ એવી આવે છે કે તમે એક જ એક જ જગ્યાએથી આખો પડદો તમે ઉપર કરી શકશો, જેથી કરીને આખા ક્યારાનું બિયારણ એક સરખું પડે.
હા હમ
હવે ડિફરન્સ વાળું તમે લેશો ડબલ ખાનાવાળું તો જરા કંઈ ફેરફાર હશે, આમાં કોમ્પ્યુટર સિસ્ટમ તો આવતી નથી, જે કરવાનો હાથનો દિમાગનો ખેલ છે.
હા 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 યાર
આની અંદર કોઈ વિજ્ઞાને હાલતું નથી. ઓયણીની અંદર ખેતર પ્રમાણે ઓર રહે છે, ખેતર પ્રમાણે તમારે બિયારણ નાખવાનું રહેશે.
હા હા
એવી જમીન હોય તો તમે એટલું બિયારણ અઢાર કિલો વીસ કિલો નાખો તો પરફેક્ટ ઉગતું હોય, અને એનું જ બિયારણ બીજા ખેતરની અંદર તમારે પચીસ કિલો નાખવું છે.
હા હમ
જમીન ઉપર આધારિત છે. ખેડૂતની કોઠાસૂઝથી જ ખેતી થાય છે, વિજ્ઞાનથી નથી થતી, બરોબર? તો આની અંદર તમે ડિફરન્સ વાળું લેશો ખાનું તો એની અંદર એવા પ્રશ્ન આવશે કે એક બાજુ ઘાટું એક બાજુ પારવું થયું.
હા
જેથી કરીને પંદર દાતા સુધીની ઓળણી લેવાની હોય તો હળંગ ખાનાનો આગ્રહ આગ્રહ રાખો. આની અંદર સ્ટીલ પેટી, ગેલ્વેનાઇઝ પેટી બંનેમાં ઉપલબ્ધ છે. ત્રણ ફૂટ પેટી આવશે, ચાર ફૂટ પેટી આવશે.
ના
હવે આ પંદર દાતાની આપણી સિસ્ટમ છે કંઈક એવી રીતે છે ભાઈ કે આજે આપણો પાટલો છે,
હા
પાટલાની સિસ્ટમમાં આપણે એવી રીતે ગોઠવેલું છે કે આ જે પાટલો છે એની અંદર પંદર દાતા છે, તો પંદર દાતામાં આપણે આગળ સાત દાતા ચડાવેલા છે, સાત દાતા છે અને પાછળ આઠ દાતા છે.
હા.
જ્યારે તમારે સાત દાતાની જરૂર હોય તો આ એક જ સ્ટેપ તમે નીચે ઉતારીને ખાલી માત્ર સાત ચલાવી શકો છો. આને ઉપર ઉપર લેવાથી જમીનને અડશે નહીં, જેથી કરીને ટ્રેક્ટરને તાકાત ઓછી કરવી પડશે. બીજા નંબરમાં ભેજવાળી જમીન હોય, ગારામાં તમે વાવણી વાવતા હોય તો સાત જ હાલશે, તો ક્યારો તમારો પોચો નહીં બને, પોચો નહીં બને તો હુકાશે નહીં વાવણી વાવવાના ટાઈમ.
હમ.
તો આમાં સાત દાતા છે, આમાં આઠ દાતા છે. સાતનું વાવેતર કરવું હોય તો પહેલા સ્ટેપને ખાલી નીચે ઉતારો, આઠનું વાવેતર કરવું હોય તો બીજા સ્ટેપને નીચે ઉતારો, અને પંદરનું સાથે વાવેતર કરવું હોય તો બેને સાથે ચલાવો, બરોબર.
હા.
હવે રહી વાત એ કે ખાસ કરીને મિત્રો, તમારી પાસે જે કાંઈ ઓયણી અત્યારે તમે ચલાવો છો અથવા તો નવી લેવાના હોય તો જે આપણે બમ્પર આવે છે, બમ્પર પાસેનો જે દાંતો આવે છે એની અંદર બિયારણ જે નાખવાનું છે એ પહેલા પાઇપની અંદર નથી નાખવાનું, પાછળના પાઇપના નાખવાનું.
હા.
કારણ કે હા, એનું કારણ છે કે મોટા ભાગના ખેડૂતોને પારાની ઓયરું ઓછી ઉગે છે, એનું કારણ ઊંડી વી જાય છે.
પાછળના પાઇપ. હમ.
તો એના માટે ખાતરનો પાઇપ છે એ આગળ ચડાવવાનો, ખાતર પહેલાં નાખી દેવાનું છે ઊંડું, પછી બિયારણ પાછળ નાખવાનું છે.
હા.
પારાની ધૂળ આવશે તો બિયારણ કે દેખાશે તો નહીં જ.
હા.
અમે એ જ રીતે ચલાવવાનો આગ્રહ રાખી અને પારાની ઓયરું કમ્પ્લીટ ઉગશે, એ ખાસ ધ્યાન રાખવું.
હમ.
પંદર દાતાનો દત્તા છે, ડબલ પેટી છે, આગળ બિયારણ રાખવાનું રહેશે. આગળ બિયારણ રાખવાનું એટલા માટે હું કહું છું કે ડ્રાઈવરને જાજો અનુભવ હોય.
હા. હા.
તમે મારી અહીંયા વાવવા આવ્યા હોય તો મને ના ખબર હોય કેટલું બિયારણ જવા દેવું છે, આ છે.
હા. હા.
તમે ખેતરો ખેતર વાવતા હોય તો ડ્રાઈવરને જાજો અનુભવ હોય, ટ્રેક્ટર ચલાવતા ચલાવતા એને ખ્યાલ આવે કે આની અંદર આટલા દાણા પકડે છે રોટર તો આ વ્યવસ્થિત જાય છે એમ.
હા. હા.
એટલા માટે બિયારણ આગળ, ખાતર પાછળ, બરોબર.
હા.
હવે ખાતર પાછળ છે. ત્યાર પછી આની અંદર બીજી એક સિસ્ટમ છે કે દાખલા તરીકે આ પેટી છે તો તલ છે, જીરું છે, એના માટે લગાડેલી છે.
હા.
ઝીણી વસ્તુ તમારે આને કાંઈ કરવાનું નથી, આને માત્ર આ બે બોલથી ઉપર લઈ લ્યો એટલે બમ્પર ખાલી ચાલી જશે, ક્યારો ક્લીન નીકળશે.
હા. હા.
આની અંદર તમે જીરું નાખી દો, રોટર આપણે બધાને આપી છે, જીરાથી માંડીને તલના, લસણના બધા રોટર.
હા.
તો આની અંદર જીરું નાખી દો એટલે સીધું આમાં છાટણીમાં વરસે, છાટણીમાં જાશે એવું નહીં.
હા.
આની અંદર આપણે ખપારી પણ ફિટ કરેલી છે, જે સ્પ્રિંગ હોય, હા, જે આગળને આપણે વિડીયો બનાવેલો છે એ ખપારી છે, એ જમીનમાં અડશે, લીટા થશે, લીટા થશે, તલ પડશે, તલ પડશે, અમારા છે જે આપણા આગલા વિડીયોમાં બતાવેલું છે કે જેથી કરીને એનો ફાયદો શું થશે કે પાણી મૂકો તો તલ ધોવાય.
હા. આપણે ઓલી સ્લાઇડર સિસ્ટમ આમાં છે. હા. હા. હા.
રાપની અંદર એવું બને છે કે રાપ તો નીચે હાલવાની, બિયારણ પચાસ ટકા ઉપર દેખાતું, ખપારી હાલી ગઈ.
હા.
અને ખપારીનું સેટિંગ એવું છે, અહીંથી તમે જેટલું સેટિંગ કરીને નીચે રેડાડશો, એક ઇંચ, અડધો ઇંચ, એટલે એ પ્રમાણે લીટા થશે અને એ પ્રમાણે અંદર બી જશે.
હા.
તો પંદર દાતાની ઓયણી છે. આની અંદર તમે તમારે દાખલા તરીકે પાંચ દાતાનું કરવું છે.